જય ગુરુદેવ પ્રભુ. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનો તેતાલીસમો અધ્યાય આ પ્રમાણે છે. મુખથી મન મર ન કહેવું લગાર, વ્યાજ ખાય તેનો ન લેવો આહાર. મનુષ્ય જીવનમાં સમયના પ્રભાવને કારણે અને ખાસ કરીને કળિયુગના કારણથી માણસના મન હકારાત્મક કરતાં નકારાત્મક ભાવમાં વધુ રમે છે. એના જીવનનો ઘણો ભાગ નકારાત્મક ભાવમાં રમે છે અને એના કારણથી મનુષ્યના જીવનમાં નકારાત્મકતા વધતી જાય છે. એના કારણથી એના ભાવો દૂષિત થતા જાય છે. જીવનનું જમા કરતાં ઉધાર પાસું વધતું જાય છે અને આવા આવા પરિબળોના કારણથી પ્રકૃતિ પણ એ જ રીતે વર્તે છે અને માણસના મનમાં હંમેશા નકારાત્મક ભાવ વધતા જ રહે છે. કારણ કે મનુષ્ય પોતે પોતાના વર્તનથી, ચરિત્રથી અને વિચારોથી પોતાના મનમાંથી નકારાત્મક ભાવો બહાર ફેંક્યા કરે છે. પ્રકૃતિ માતા એ ભાવોને પકડી લઈ અને અનેક પ્રમાણમાં વધારીને એ ભાવ પાછા એ વ્યક્ત કરનાર વ્યક્તિને પહોંચાડે છે. આ પ્રકૃતિનો નિયમ છે કે પ્રકૃતિને જે આપો એ અનેક ગણું થઈને પાછું આવે છે. આ નિયમને સદગુરુ પરમાત્મા જાણે છે. તેથી કેવી રીતે એનાથી મુક્ત રહેવાય એ સંદર્ભમાં મનુષ્યના જીવનમાં, માનવ વ્યવહારમાં બનતી એક બહુ જ કરુણ ઘટના કે બે વ્યક્તિ વચ્ચે કંઈક અણબનાવ બને, કોઈ ક્રોધ ઊભો થાય, આક્રોશ થાય, મનમાં દ્વેષ વ્યાપી જાય, અતિ મનની તીવ્ર નકારાત્મક લાગણી ઊભી થઈ જાય, એવા સંજોગોમાં મારું ધાર્યું થતું નથી, એવા સંજોગોમાં એક વ્યક્તિ બીજી વ્યક્તિને આવા શબ્દોથી નવાજી નાખે, મર એમ કે, તો એવા શબ્દો અતિ ખરાબ શબ્દો છે. જીવનનો નકાર છે પ્રકારનો. આપણને કોઈ મનુષ્યને કોઈ અધિકાર નથી કોઈને મર કહેવાનો, કારણ આપણે કોઈને જન્મ આપી શકતા નથી, સર્જન કરી શકતા નથી, બધું પ્રકૃતિથી થયા કરે છે. એવા સંજોગોમાં આપણે કોઈ વ્યક્તિને મર એમ કહીએ, તું મરી જા, તારો દેહ છૂટી જાય, એવા અર્થમાં મર કહેવાય જાય તો એ પ્રકૃતિ વિરુદ્ધ વર્તન છે અને એનું ખૂબ ખરાબ પરિણામ આવે છે. માનસિક રીતે એ વ્યક્તિ મુરઝાય છે, આક્રોશથી ભરાઈ જાય છે અને એના જીવનમાં કદી હકારાત્મક ભાવ પેદા થઈ શકતા નથી. મન ઉપર જાણે કે એક આવરણ આવી જાય છે, જાણે કે એક બોટલનું બૂચ બંધ કર્યું હોય અને પછી અંદરનો પદાર્થ બહાર નીકળી જ ન શકે, એ રીતે એ વ્યક્તિ પોતાના સારા ભાવોને બહાર વ્યક્ત નથી કરી શકતી, પેલું આવરણ આવી જવાના કારણથી. ને આવી મનોવૃત્તિ એકવાર મનુષ્યમાં આવી જાય પછી અને જીભ એ તરફ વળી જાય પછી વારંવાર માણસ આવા શબ્દોનો ખોટો ઉપયોગ કરે એનાથી એના કર્મ બંધાય એમ કહેવાનો કોઈને અધિકાર નથી. આપણે જે મનુષ્ય છીએ, ભગવાને આપણને જન્મ આપ્યો છે, એની કૃપાથી આપણું જીવન ચાલે છે. બરાબર એ જ રીતે દરેક જીવાત્મા અને દરેક મનુષ્યનું જીવન પરમાત્માની કૃપાને અધીન છે. એ આપણે કશું કરી શકતા નથી અને ન કરી શકતા એ આપણને યાદ રહે એટલા માટે કંઈક આપણાથી અવળું સવળું થઈ જાય, વાણી ખરાબ વપરાઈ જાય, તો એવા સંજોગોમાં આપણને બચાવી લેવા માટે આપણા સદગુરુ પરમાત્મા આપણને જાગૃત કરે છે કે બેટા, ગમે તેવા વિપરીત સંજોગો હોય, માનસિક રીતે તમે ગમે એટલા તકલીફમાં હો, તે છતાંય ભૂલે ચૂકે સામેની વ્યક્તિને મર મર એમ કદાપી ભૂલથી કહેવાય ન જાય, એ મહાપાપ છે, મહાપાપ છે. તને અધિકાર નથી, કારણ કે તું જેવો છો, તું જેમ ભગવાનનું સર્જન છો, એમ સામેની વ્યક્તિ કે જેને તું મર મર એમ કહે છે એ પણ તારા જેવો જ માણસ છે, ભગવાનનું સર્જન છે. અને એ કારણથી એવા શબ્દો મહાપાતક સર્જે છે અને એક અવ્યવસ્થા ઊભી થાય છે, માણસના મનમાં કડવાશ વ્યાપી જાય છે. જેથી એનાથી બચવું જોઈએ અને મનુષ્ય મનુષ્ય વચ્ચેના સંબંધો ખૂબ મીઠાશ ભર્યા, પ્રેમ ભર્યા, મધુરતાથી ભરેલા રહે, એમાં આવા શબ્દો વ્યવધાન સર્જે છે. માટે એના તરફ જાગૃત રહેવું જોઈએ. એમ કરીને પરમાત્મા કહે છે કે મનુષ્ય પોતાના વ્યવહારમાં સહજ રીતે જ એને ખબર ન હોય એ રીતે એક પાપનું આચરણ થઈ જાય છે. આ તથ્યાત્મક નહીં, સત્ય વાત છે. આપણે આજે ગમે એટલો બચાવ કરીએ કે કોઈને આપણે નાણાં ધીરીએ, ત્યાર પછી નાણાં આપણે વ્યાજ સહિત વસૂલ કરીએ છીએ, એક સનાતન નિયમ જાણે બની ગયો છે. સદગુરુ પરમાત્મા શબ્દો વાપરત પણ સ્પષ્ટ શબ્દોમાં જરાય બીજો અર્થ ન થાય એવા સ્પષ્ટ શબ્દોમાં સદગુરુ પરમાત્માએ આ બીજી પંક્તિમાં ફરમાવ્યું છે કે વ્યાજ ખાય તેનો ન લેવો આહાર. જે કોઈ વ્યક્તિ પોતે બીજાને આપેલા નાણાં વ્યાજ સહિત વસૂલ કરે, એટલે નાણાં ઉપરાંત મુદ્દલ ઉપરાંત એનું વ્યાજ વસૂલ કરે, એવી વ્યક્તિ તમને જમાડે કે એને ઘેર ભોજન કરાવે તો આપણે એનો આહાર પણ નહીં લેવો, કારણ કે એના ઘરનું ભોજન, આહાર અને વ્યવહાર બધા જ વ્યાજના કારણથી દૂષિત છે એમ સદગુરુ પરમાત્મા બિલકુલ બાપોકાર ફરમાવે છે. એનો શબ્દ ચોર્યા સિવાયનો સાચે સાચો અર્થ આ થાય કે જે કોઈ વ્યાજ લે છે, વ્યાજથી કમાણી કરે છે, એના પોતાના એક રીતે જુઓ તો જેમ કોઈને ઘર ભાડે આપીએ અને એનું ભાડું આવે, એમ આપણે આપણા પૈસા કોઈને ભાડે આપ્યા તો એ ભાડું આવે એને વ્યાજ કહેવાય છે.
તો એ રીતે વ્યક્તિ પોતે નૈતિક રીતે હકદાર નથી વ્યાજનો. એના ઘણા કોઈ આધ્યાત્મિક કારણો હશે, એ કારણો સદગુરુ પરમાત્માએ ક્યાંય ચર્ચા નથી, પણ છતાંય સદગુરુ પરમાત્મા પોતે બ્રહ્મ સ્વરૂપ હતા. એના કેવા કેવા પરિણામ આવી શકે મનુષ્યના જીવનમાં, વ્યાજ ખાનાર વ્યક્તિના પોતાના જીવનમાં અને એના ઘરના વાતાવરણના જીવનમાં એના કોઈ સૂક્ષ્મ તરંગો પેદા થતા હશે. એવા કારણથી આપણા પોતાના સ્વ બચાવ માટે, આપણા જીવનના પરમ કલ્યાણ માટે, જીવનની શુદ્ધિને માટે, આપણી સમૃદ્ધિની સંપત્તિની શુદ્ધિને માટે સદગુરુ પરમાત્મા કહે છે કે જે કોઈ તમે પણ વ્યાજ લેશો નહીં, પણ બીજા કોઈ વ્યાજ લેતા હોય તો એને ઘેર તમારાથી આહાર ન લેવાય, ભોજન ન લેવાય, કારણ કે કોઈક રીતે અપવિત્ર ભોજન છે, એનાથી તમારી મનોવૃત્તિ બગડી શકે છે. જે પ્રકારે મનુષ્ય વર્તે છે, જીવે છે અને પોતાના કર્મો કરીને સંપત્તિ જે ઉપજાવે છે એ સી રીતે આવે છે, એના એમાં ઘણા બધા તત્વો કામ કરે છે. તો સદગુરુ પરમાત્મા ઝીણામાં ઝીણી વાતોમાંથી આ એક વાત શોધી કાઢી આપણા વ્યવહારની જે અશુદ્ધિની વાત છે એ આપણને ફરમાવે છે કે બેટા, કે જે કોઈ વ્યક્તિ પોતાના નાણાં બીજાને આપી એનું વ્યાજ વસૂલ કરતા હોય એ વ્યક્તિના ઘરનો આહાર વર્જ્ય ગણવો જોઈએ. આપણે આહાર લેવો ન જોઈએ. આહાર લઈ શકાય છે, કંઈ અડતું નથી, પણ એનાથી એ દૂષિત આહાર છે. એ કારણથી એવો આહાર આપણે લઈએ તો આપણે પણ દૂષિત થતા જઈએ, એનું દૂષણ આપણા પણ પ્રવેશી જાય. અને એક વખત પાપ પ્રવેશે ત્યાર પછી આપણે મૂર્છામાં પાપ કરી નાખીએ છીએ, તેથી ખબર હોતી નથી કે આપણેથી પાપ થઈ ગયું, તો એ છાનામાના પાપ વધ્યા કરે છે અને જતે દિવસે આખા જીવનને આવરી લે છે, પુણ્યનો પત્તો પડતો નથી અને પાપ જ આખા જીવનને આવરી લે છે અને એના બહુ જ ખૂબ જ ખરાબ પરિણામ, જીવનનો વિનાશક, જીવનના વિનાશક પરિણામ આપણા જીવનમાં આવે છે. અને એ ભવમાં અને બીજા ભવમાં એક દુઃખ સારામાં સારી રીતે, સૂક્ષ્મ રીતે, પૂર્ણ રીતે ભલા કોણ જાણી શકે? તેથી તેને તેતાલીસમાં પટોળામાં આપણને આ બે વાતથી વર્જિત રહેવાનું કહ્યું છે કે મુખથી મરણ કહેવું લગાર, વ્યાજ ખાય તેનો ન લેવો આહાર. તો આની સૂક્ષ્મતા સમજી આપણે આપણા જીવનમાં ઉતારીએ, એનું આચરણ કરીએ એવા ભાવ સાથે ફરીથી આ પટોળું આપણા સદગુરુ પરમાત્માને ચરણે એનું ગીત ગાઈને ધરી અને આપણે પૂર્ણાહુતિ કરીશું. મુખથી મરણ કહેવું લગાર, વ્યાજ ખાય તેનો ન લેવો આહાર. જય ગુરુદેવ.
જય ગુરુદેવ મેરે પ્રભુ. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનો ચુમ્માલીસમો અધ્યાય આ મુજબ છે. હાડ વકરો કરે પાતક સહી, પશુ પાળીને વેચવું નહીં. આપણા જીવન વ્યવહારમાં જ્યાં જ્યાં આધ્યાત્મિક ભૂલો થાય છે, પાપ કર્મ થાય છે, એવા એવા સ્થાનો, આપણા જીવનના એવા એવા બિંદુઓ શોધી આપણા સદગુરુ પરમાત્મા હવે આપણને આપણા પોતાના જીવન વ્યવહાર અને એમાં થતું પાપ કર્મ અને એમાંથી શુદ્ધિ શી રીતે થાય એ બંને વસ્તુઓ એક સાથે આપણને બતાવતા જાય છે. અને જીવન શુદ્ધિ ધર્મની દ્રષ્ટિએ, યોગશાસ્ત્રની દ્રષ્ટિએ, આધ્યાત્મિક દ્રષ્ટિએ, પરમાત્માની પ્રાપ્તિની દ્રષ્ટિએ, ભક્તિની દ્રષ્ટિએ, જ્ઞાનની દ્રષ્ટિએ જીવન શુદ્ધિ શું છે અને શી રીતે પ્રાપ્ત થાય, ખાસ કરીને એ એક જ દ્રષ્ટિથી આપણા સદગુરુ પરમાત્મા આપણને આ ક્રિયાઓ સમજાવે છે. જીવનમાં, મનુષ્યના પોતાના જીવનમાં, સામાજિક જીવનમાં, આર્થિક જીવનમાં, વ્યવહારિક રીતે અનેક વાતો એવી છે કે જે સમયના પ્રભાવના કારણથી અને બીજા બીજા અનેક કારણોથી, આર્થિક કારણોથી, વ્યવહારના ગૂંચવાડાના કારણથી, અથવા આપણને શ્રદ્ધા નથી એવા એવા કારણથી, આપણે અજ્ઞાન છીએ એવા એવા કારણથી, એવા એવા કર્મ આપણે આપણા જીવનમાં કરી બેસીએ છીએ કે જે કર્મ ધર્મ વિરુદ્ધ હોય છે. ભલે આર્થિક શાસ્ત્ર એને યોગ્ય ઠરાવે, તે છતાંય આર્થિક શાસ્ત્ર કાંઈ ધર્મ નથી. ધર્મ બીજી વસ્તુ છે. ધર્મ છે એ પરમાત્મા અને મનુષ્યના આત્માને એકબીજાની સાથે જોડવાની ક્રિયા, જોડવાની કલા, જોડવાનું તત્વ છે. એની આડે જે કંઈ આવતું હોય એનો નિર્દેશ માત્ર ને માત્ર એનો મર્મ સમજાનારા સમજનારા જ્ઞાની પુરુષો જ બતાવી શકે. એવું બતાવે ત્યારે આપણને ઘડીભર એમ લાગે કે આપણા પોતાના જીવન વ્યવહારમાં તો અમે આમ કરીએ છીએ, પણ અજ્ઞાનવશ થઈ જાય છે. તેથી ખરેખરું જ્ઞાન જેને છે એવા જ્ઞાની પુરુષો આપણને બતાવે છે. એમાંની એક ઘટના છે, હાડવકરો કરે પાતક સહી. પાતક એટલે પાપ, સહી એટલે ખરેખર. હાડવકરો આપણા જીવનમાં કોઈ પશુ પક્ષી કંઈ મરી જાય એના હાડકાં અને એવો એવો વ્યવહાર જે કોઈ કરે છે એ ભલે આર્થિક દ્રષ્ટિએ એક પ્રકારનો વેપાર ગણાતો હોય, પણ એમાં કશુંક પાતક ધર્મની દ્રષ્ટિએ જ્ઞાની પુરુષોને દેખાય છે, પાપ દેખાય છે. તેથી એનાથી મુક્ત રહેવું જોઈએ. એ ધાર્મિક મનુષ્ય જેનામાં ધર્મની ભાવના જાગી છે એવા મનુષ્ય એવું કૃત્ય ન કરવું જોઈએ. એવું કૃત્ય કરે તો એને એનું પાતક લાગે. આપણે કર્મના મર્મને ઊંડી રીતે જાણતા નથી. એવું આપણે બધા જ સંસારી મનુષ્યો અજ્ઞાની છીએ, પોતપોતાના વ્યવહારમાં ગૂંચવાયેલા છીએ, અહંકારથી ભરેલા છીએ. બધા જ કર્મ હું કરું છું એવા અહંકાર ભાવથી કરીએ છીએ અને આથી દરેક કર્મનું બંધન આપણને લાગ્યા જ કરે છે. આપણને જ્ઞાન નથી. જ્ઞાની પુરુષો મનુષ્યના જીવનની એ સામાન્ય સ્થિતિ સમજે છે અને જ્ઞાની મનુષ્યો જ જાણી શકે, માત્ર ને માત્ર કર્મની ગતિને જ્ઞાની પુરુષો જ જાણી શકે અને એવો લાભ આપણને મળે એવી દ્રષ્ટિ આપણને પ્રાપ્ત થાય એને માટે એ જ્ઞાન પ્રાપ્તિના માર્ગ આડે આવતી અડચણો કઈ કઈ છે એ જ્ઞાની પુરુષો જ સમજી શકે અને કરુણા ભાવે, પૂરેપૂરા કરુણા ભાવથી આપણને સમજાવી અને કહી શકે કે બેટા, તારા જીવનમાં આ કર્મ તારે કરવું જોઈએ અને ન કરવું જોઈએ, અને જો એ કરીશ તો તને આ પાતક નડશે. એમાંના કેટલાક કર્મ આવા છે. બીજું કર્મ છે સહજ રીતે જ જે કોઈ મનુષ્ય પોતાના જીવન વ્યવહારમાં, ખેતીવાડીના વ્યવસાયમાં કે પશુપાલનના વ્યવસાયમાં સંકળાયેલા છે, એવા મનુષ્યો માત્ર આપણી જ્ઞાતિ નહીં, માત્ર ગુજરાત નહીં, માત્ર ભારત નહીં, આખા જગતના મનુષ્યો જે કંઈ કરે છે એમાં જે કોઈ પાપ કર્મ છે, ધર્મથી વિરુદ્ધ છે, એને આપણા સદગુરુ પરમાત્મા બા પોકાર સમજાવે છે કે પશુ પાળીને વેચવું નહીં. એકવાર પશુ ખરીદ્યું અથવા આપણી પાસે છે, નાનાથી ઉછેરીને મોટું કર્યું, એને એની હેસિયત પ્રમાણે જે કંઈ છે એ પ્રમાણે એની પાસેથી આપણે કામ લઈએ, એની કોઈ ના નથી. પણ ત્યાર પછી તમે વેચી નાખવાની મનોવૃત્તિ રાખો, એમાંથી પૈસા નાણાં ઉપજાવવાની ઈચ્છા રાખો, તો સામે કોણ લેનાર છે એ આપણે ઘણીવાર કળિયુગના પ્રભાવે કરીને જોતા નથી. બસ આ જોખમ છે. આપણે પશુ કોને વેચીએ છીએ એ આપણે જાણતા નથી. તેથી આપણા ગજા સંપત પશુ રાખીએ, આપણે પાલવી શકીએ એટલા જ પશુ રાખીએ, વધુ પશુ રાખીએ નહીં. અને બીજા પશુ હોય તે અને વેચીએ એના કરતાં કોઈને દાન આપી દઈએ. વેચવું એટલે પૈસા ઉપજાવવા, એમાં એક પ્રકારનો લોભ જાગે છે. જે વધુ પૈસા આપે એને હું પશુ આપું. તો આજકાલ જે કતલખાનાનો ધંધો વિકસ્યો છે, ભૂતકાળમાં હશે પણ અત્યારે તો એને માજા મૂકી છે. એવા સંજોગોમાં સારા પશુઓ જ્યાં મળે ત્યાં એ ધંધો કરનારા, કસાઈવાળાનો ધંધો કરનારા, કતલખાનાના કામ કરનારા માણસો બધે જાય છે, ગમે એટલા પૈસા આપીને પશુ લે છે, કાયદાનો ભંગ ન થાય એ રીતે એ માલ કબજે કરે છે. અને સારું પશુ મારવું નહીં એવો સરકારનો કાયદો હોવા છતાં એક પશુ જ્યારે કસાઈવાડે પહોંચે એ પહેલાં એને કંઈક નુકસાન કરે છે. કોઈ ડાક્ટર તપાસ કરે કે આ પશુ ચાલે છે, સાજું નરવું છે, તો એને કસાઈવાડે મોકલાય નહીં. તો એમાં કશીક ખામી હોય, એના પગ ન હોય, કાંઈ બીજી ખામી હોય, તો એવી ખામી આ લોકો પશુને માર મારીને ઊભી કરે છે અને પછી ડાક્ટર તપાસ કરે, હા આ પશુ હવે ચાલે એમ નથી, તો લઈ જાઓ કસાઈ. આવા કર્મો થાય છે. એ કર્મોના મૂળમાં પશુ પાળીને વેચનાર વ્યક્તિ કોઈક રીતે જવાબદાર ઠરે છે. એ આધ્યાત્મિક ધર્મના કાયદામાં, સરકારી કાયદામાં, જગતના સમાજે ઘડેલા, રાજતંત્રે ઘડેલા કાયદામાં નહીં આવતું હોય, પણ ધર્મના કાયદામાં એવું આવે છે. તો એ કારણથી માત્ર ને માત્ર પૈસાના લોભે પશુ વેચાતું હોય તો એના એનું જે પાતક નડે એ પાતક વેચનારને નડે છે. તેથી આપણા સદગુરુ પરમાત્મા સમયાતીત વાત છે, આ સમયથી ઉપર આ વાત છે, આપણા જીવન વ્યવહારથી ઉપરની વાત છે, શુદ્ધ ધર્મના આચરણની વાત છે. આપણને સારું લાગે કે ન લાગે, આજકાલના વાતાવરણમાં આ વાત સાચી લાગે કે ન લાગે, કેટલીય સાચી વાતો આપણને ખોટી લાગે છે, કેટલીય સાચી વાતો આપણને ખોટી લાગે છે. એવું જે ક્ષુબ્ધ વાતાવરણ છે આજે કળિયુગ વ્યાપ્યો છે. જગતમાં સ્વાર્થ સિવાય બીજું કશું રહ્યું નથી. નાણાં અને એની પ્રાપ્તિ સી રીતે થાય, વધુ નાણાં સી રીતે મળે, એની જ યોજનામાં માણસ પડ્યા રહે છે. બધા જ માણસો આવી મનોવૃત્તિના છે. કોઈ ગણ્યા ગાંઠ્યા માણસો આવી મનોવૃત્તિથી મુક્ત હશે, બાકી આખું જગત એક પ્રકારની માયાથી રસાયેલું છે. અને એમાં ને એમાં પડ્યા રહેલા માણસો પોતાના અશુદ્ધ વિચારોને કારણે, મને વધુ પ્રાપ્તિ થાય એવી જ એક સ્વાર્થી મનોવૃત્તિને કારણે ગમે તેવા કર્મો કરી બેસે છે કે જે પાપયુક્ત અને ધર્મ વિરુદ્ધ હોય છે. અને એ પાપયુક્ત અને ધર્મ વિરુદ્ધ કર્મ જે કોઈ મનુષ્ય કરે તો ધીરે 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 એનો આત્મા એમાં આવરણોથી ઢંકાતો જાય છે, વધુ ને વધુ આવરણ ચડતા જ જાય છે. એમાંના આ એક બે કૃત્યો છે કે જે આપણા જીવન ઉપર આવરણ ચડાવે છે, આપણા અસલ તેજને ઝાંખું કરી નાખે છે. આપણી ભક્તિ જાગતી નથી, સારા કર્મની મનોવૃત્તિ જાગતી નથી, અહંકાર વધતો જાય છે અને એ રીતનું જે નાણું આવે એ નાણું આપણી મનોવૃત્તિ બગાડે છે, આપણા જીવન વ્યવહારમાં અશુદ્ધિ દાખલ થાય છે અને એનાથી પરિવારમાં અશાંતિ ફેલાય છે, ખટપટ વધે છે, સમાજમાં આ સ્થિતિ થાય છે. આજે જગત વ્યવહારના વ્યવહારોને જરા દ્રષ્ટિથી વિચારશો તો જણાશે કે ક્યાંય શાંતિ નથી, ખટપટ, લોભ, લુચ્ચાઈ આ બધું ચાલ્યા કરે છે, છેતરપિંડી ચાલ્યા કરે છે.
અને એના એમાંથી હિંસા જન્મે છે. આ બધાના મૂળમાં ધર્મના નિયમોનો મનુષ્ય ભંગ કર્યો છે, આ જ કારણ છે. તેથી એના જે મૂળ છે એ સી રીતે કાપી શકાય એને માટેના ઉપાયો જ્ઞાની પુરુષો બતાવે છે. જીવન વ્યવહારમાં જેના જેના જીવન વ્યવહારમાં જ્યાં જ્યાં પણ અનીતિ થાય, અશુદ્ધ કર્મ થાય, પાપ કર્મ થાય, તો એ કર્મથી સી રીતે બચી શકાય એના માટેના ઉપાયો બતાવે છે, લાલ બત્તી ધરે છે. જ્ઞાની પુરુષ પુરુષો બીજું શું કરે? મનુષ્ય જ્યાં અયોગ્ય કર્મ કરતો હોય, ધર્મ વિરુદ્ધ જતો હોય, એનું જીવન ખરાબ થતું હોય, વ્યસની બની જતો હોય, ખોટા કર્મમાં રાચતો હોય, તો ક્યાં ક્યાં ભૂલો થાય છે એ બતાવતા જાય અને અટકાવતા જાય. જે કોઈ ગુણગ્રાહી મનુષ્ય હોય એ આમાં જ્ઞાની પુરુષના વચનને સ્વીકારી લે અને પોતાના જીવન તરફ જોઈ અને મારા જીવનમાં આ છે ને હોય તો એમાં ફેરફાર કરે, હોય તો એને છોડી દે, પોતાના જીવનને શુદ્ધ કરે. બરાબર આવા જ કોઈ મનોરથથી, આવી પરમ કરુણાથી પ્રેરાઈ પરમ જ્ઞાની પુરુષો આવા વચન આપણને જીવન જીવવા માટે કહે છે કે જેનાથી આપણા જીવનમાં પાપ કર્મ વધે નહીં, જીવન શુદ્ધિ થાય, ધર્મનું રાજ્ય સ્થપાય, પોતાનામાં, વ્યક્તિમાં, પરિવારમાં, સમાજમાં, રાષ્ટ્રમાં અને આખા જગતમાં. આવા બધા નિયમો દરેક ધર્મે આપેલા છે. દરેક ધર્મે સી રીતે જીવન ધર્મમય બને એ માટેના નિયમો જે કોઈ જ્ઞાની પુરુષો જાણે છે એ કરુણાથી પ્રેરાઈને આપણને આપે છે. આપણે એને સ્વીકારવા જોઈએ અને જીવન શુદ્ધિ સી રીતે થાય. પરમાત્મા સૌનું રક્ષણ કરે છે, કોઈને ભૂખ્યા રહેવા દેતા નથી. મનુષ્ય પોતાના કુકર્મના કારણથી દુઃખી થાય છે, એમાં પરમાત્માનો કોઈ દોષ નથી. આવા આવા કર્મો બાંધી અને એ મનુષ્ય એ જીવન વ્યતીત કરી એનું મૃત્યુ થાય ત્યાર પછી બીજો અવતાર ધારણ કરે છે. ત્યારે આ જીવનમાં કરેલા કુકર્મો, ખરાબ કર્મો, ધર્મ વિરુદ્ધ કર્મો બધા જ એની સાથે જાય છે અને બીજા જીવનમાં, ત્યાર પછીના જીવનમાં એને એ એવા કર્મો ખૂબ માઠા ફળ આપે છે, જીવન દુઃખી દુઃખી કરી નાખે છે. કર્મનો આ સિદ્ધાંત છે. એ સિદ્ધાંત શું છે એ જ્ઞાની પુરુષો એની કર્મની ગતિને, સૂક્ષ્મ ગતિને સારી રીતે જાણે છે અને એવું ન બને આપણા જીવનમાં એવા દુઃખના પહાડ તૂટી ન પડે એવા કારણથી આજથી આપણને સાવધાન કરે છે, બેટા, તારા જીવનમાં કોઈ પણ પાપ કર્મ, ધર્મ વિરુદ્ધ કર્મ શું હોય છે એ હું તને હવેથી બતાવતો જાઉં છું, એ પ્રમાણે તારા જીવનને તો શુદ્ધ કરજે. તો આ રીતે ચુમ્માલીસમો અધ્યાય આપણને આપણા પોતાના જીવન વ્યવહારની શુદ્ધ નિર્દેશ કરે છે. તેથી ફરીથી આપણે એને એનું ગીત ગાઈ અને સમાપ્તિ કરીશું. હાડ વકરો કરે પાતક સહી, પશુ પાળીને વેચવું નહીં. જય ગુરુદેવ ભગવાન.